નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉપલેટા રાજકોટથી ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસો ને સાઠ દર્દીઓને તપાસ કરવામાં આવ્યા હતા, જેમાંથી તેતાલીસ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતાશ્રી તરીકે સ્વર્ગવાસી સામતભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો. ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સફળ સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, આનંદ બાવરિયા, દિનેશભાઈ કણસાગરા, સંજયભાઈ માકડિયા, કિશોરભાઈ ભલાણી, ગોવિંદભાઈ ધામેચા, કેશુબાપા સિણોજિયા, અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી.
મારું નામ કેશુભાઈ સિણોજિયા. હું માનવ સેવા ટ્રસ્ટમાં સેવા આપું છું. આજ રોજ માનવ સેવા ટ્રસ્ટમાં સામતભાઈ રાજાભાઈ બાબરિયા હસ્તે ડૉક્ટર અર્જુનસાહેબ બાબરિયા તરફથી સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં બાબરિયા સાહેબ અમારી સાથે, આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે. આ સંસ્થા એકસો પચાસથી સો જેવા ટિફિન ફ્રી દવાખાનામાં અને જે કંઈ વ્યવહારો એને પહોંચાડે છે. એ સિવાય સાંજના પાંચથી સાત સુધી ગરીબ ઝૂંપડપટ્ટીના બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે. એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર. અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશન વાળાને રણછોડરાય આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે. આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને દાતાઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે. ખૂબ ખૂબ આભાર.